નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો મહિલાઓને મોટો ફાયદો, 10,000 રૂપિયા ખાતામાં અને 1 લાખની લોન, તો ખેડૂતોને 5 લાખની આવક, તો મધ્યમ વર્ગ માટે ખુશખબર, તો મોદી સરકારનો મોટો નિર્ણય, તો નવરાત્રીમાં મોટી ખુશખબર. અને મિત્રો જાણીશું આજના 15 મોટા સમાચાર. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તે વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને મિત્રો દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. મિત્રો હવામાન વિભાગે આગામી 7 દિવસ ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં 24 કલાક બાદ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં હાલ 2 વરસાદી સિસ્ટમ સક્રિય છે, એક કચ્છ અને તેની આસપાસ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રૂપે, જ્યારે મિત્રો બીજી બંગાળની ખાડીમાં લો પ્રેશર એરિયા રૂપે સક્રિય છે. મિત્રો રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાંથી ચોમાસું વિદાય લઈ ચૂક્યું હોવા છતાં પણ આ સિસ્ટમના કારણે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અને મિત્રો આ આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહિલાઓને મળશે 10-10 હજાર રૂપિયા. મિત્રો બિહારમાં મહિલા રોજગાર યોજના અંતર્ગત 75 લાખ મહિલાઓના ખાતામાં યોજનાનો પહેલો હપ્તા રૂપે 10,000 મોકલશે. કુલ 7,500 કરોડની રકમ સીધી બેંકોના ખાતામાં ટ્રાન્સફર થશે અને આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ જોડાશે, જ્યારે મુખ્યમંત્રી નીતિશ કુમાર પણ હાજર રહેવાના છે. અને સરકારનો દાવો છે કે આ યોજના હેઠળ મહિલાઓને આર્થિક સશક્તિકરણ તરફ આગળ ધપાવશે અને રોજગારની તકો પૂરી પાડશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભારે વરસાદને લઈને આગાહી હાજર. મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 27 સપ્ટેમ્બરથી 3 ઓક્ટોબર સુધી ગુજરાતમાં વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં ડાંગ અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે, જ્યારે મિત્રો ભરૂચ અને સુરતમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર અને પૂર્વ ગુજરાત સહિત અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. મિત્રો નવરાત્રિ દરમિયાન વરસાદી ઝાપટા અને દિવાળી આસપાસ વાદળછાયું વાતાવરણ રહી શકે છે. મિત્રો આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 4,000 રૂપિયાનો હપ્તો જાહેર થશે. મિત્રો ભારત સરકાર દ્વારા દેશના લોકો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવે છે. દેશની 90%થી વધુ વસ્તી ખેતી અને ખેતીમાંથી પોતાનું ગુજરાન ચલાવે છે. એટલા માટે ભારત સરકાર ખાસ કરીને ખેડૂતો માટે ઘણી યોજનાઓ લાવે છે, જેનો દેશના કરોડો ખેડૂતોને સીધો ફાયદો થતો હોય છે. મિત્રો આજે પણ દેશમાં આવા ઘણા ખેડૂતો છે જેઓ ખેતી દ્વારા વધારે પૈસા કમાઈ શકતા નથી. આવા સીમાંત ખેડૂતોને લાભ આપવા માટે ભારત સરકારે પ્રધાનમંત્રી Pm kisan yojna અમલમાં મૂકી છે, જે હેઠળ તમને વાર્ષિક 6,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં 2,000 રૂપિયાના હપ્તા 3 હપ્તા આપવામાં આવે છે, પરંતુ રાજ્યના ખેડૂતો હવે 2000 રૂપિયાના બદલે 4000ના હપ્તા મળી રહ્યા છે. જાણો કયા રાજ્યમાં મળી રહ્યા છે તેના વિશે મિત્રો આગળ વાત કરીશું. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશનકાર્ડ ધારકોને મળશે 9 વસ્તુ ફ્રીમાં. મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે ખુશખબર આવી ગઈ છે, જેમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાના લાભાર્થીઓ માટે આનંદદાયક સમાચાર છે, કારણ કે હવે લાભાર્થીઓને 9 વસ્તુઓ ફ્રીમાં આપવામાં આવવાની છે, જેમાં ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાનો સમાવેશ થાય છે. જોકે પુરવઠા વિભાગના અધિકારીઓને પણ યોજનાનો યોગ્ય અમલ કરવા સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સાત ફેરા સમૂહ લગ્ન યોજના 12,000 રૂપિયાની સહાય. મિત્રો, સાત ફેરા સમૂહ લગ્ન યોજના હેઠળ સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે પછાત વર્ગના યુગલો તથા સમૂહ લગ્નનું આયોજન કરતી સંસ્થાઓને આર્થિક સહાય આપવામાં આવે છે. દરેક યુગલને 12,000 રૂપિયાની સહાય મળે છે, જ્યારે આયોજક સંસ્થાને પ્રત્યેક યુગલ દીઠ 3,000 રૂપિયા અને મિત્રો મહત્તમ 75,000 રૂપિયા સુધીની પ્રોત્સાહન રકમ પણ આપવામાં આવે છે, જેથી સમૂહ લગ્નને પ્રોત્સાહન મળે અને નવયુગલોને આર્થિક ટેકો મળી રહે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 60,000ના રોકાણમાં 5 લાખની આવક. મિત્રો, ઉત્તર પ્રદેશના કૌશાંબીના ટેંગાઈ ગામના યુવાન ખેડૂતે રવિન્દ્રકુમાર પાંડે માત્ર 60,000 રૂપિયાના રોકાણથી ડ્રેગન ફ્રૂટની ખેતી શરૂ કરી છે અને હવે વાર્ષિક 4.5 લાખ રૂપિયાની આવક મેળવતા ઉદાહરણ બની ગયા છે અને મલ્ટીનેશનલ નોકરીનો અવસર છોડી તેમણે પોતાના ગામમાં જ ખેતી કરવાનું શરૂ કર્યું. રવિન્દ્રનું કહેવું છે કે યુવા ખેડૂતો જો નવા પ્રયોગ કરે તો જમીન પર રહીને લાખોની કમાણી કરી શકે છે. મિત્રો, ગુજરાત દ્વારા ડ્રેગન ફ્રૂટનું એક નામ પાડવામાં આવ્યું છે, તેમને મિત્રો કોમેન્ટ બોક્સમાં લખીને જણાવી દેજો. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહિલાઓને મળશે 1 લાખ રૂપિયાની લોન. મિત્રો, ભારત સરકારે મહિલાઓના સશક્તિકરણ માટે સખી સાહસ યોજના 2025 શરૂ કરી છે. આ યોજના અંતર્ગત પાત્ર મહિલાઓને રૂપિયા 1 લાખ રૂપિયા સુધીની વ્યાજમુક્ત લોન મળવા પાત્ર છે. મફત કૌશલ્ય તાલીમ અને વ્યવસાય માર્ગદર્શન મળશે અને અરજી માટે અરજદાર મહિલાને એસએચજી સભ્ય હોવી જરૂરી છે. બીપીએલ અથવા તો ઓછી આવક ધરાવતી હોવી જરૂરી છે. અને મિત્રો, હાલ અરજી પ્રક્રિયા ઓફલાઈન છે અને જિલ્લા મહિલા વિકાસ કચેરી ખાતે ફોર્મ સબમિટ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વગર વ્યાજે મળશે 3 લાખની લોન. મિત્રો, દેશમાં આર્થિક રૂપથી નબળા શિલ્પકારો અને કારીગરોને કેન્દ્ર સરકારે એક શ્રેષ્ઠ યોજના ચલાવી રહી છે. આ સ્કીમનું નામ પીએમ વિશ્વકર્મા યોજના છે. આ યોજનાની શરૂઆત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 17મી સપ્ટેમ્બર 2023ના રોજ વિશ્વકર્મા જયંતિના ખાસ પ્રસંગ પર કરી હતી. આ યોજના હેઠળ સરકાર ગરીબ શિલ્પકાર અને કારીગરોને દેશના વિકાસ માટે મુખ્ય ધારા સાથે જોડવાની પીએમ વિશ્વકર્મા યોજના માટે કેન્દ્ર સરકાર કુલ 13,000 કરોડ રૂપિયાના બજેટનું આયોજન કરે છે. આ યોજના અંતર્ગત કારીગરો અને શિલ્પકારોને કૌશલ્ય પ્રશિક્ષણ પ્રદાન કરવામાં આવે છે. વધુમાં તેઓ લોન પણ આપે છે. જોકે આ લોન 2 તબક્કામાં લાભાર્થીને આપવામાં આવે છે.